ભગવાન દ્વારકાધીશને યાદ કરી આ સમાચાર આપી રહ્યો છું, માટે આ સમાચાર કોઈ અડચણ વગર પૂરા કરી શકું. ઈશ્વર છે પછી ચિંતાની કોઈ વાત નથી, એ વિશ્વાસ સાથે આ સમાચારની શરૂઆત કરીએ. નમસ્કાર, હું છું તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. વિશ્વના ધનિકોની યાદીમાં આવતા દસ લોકોમાં નામ સુમાર મુકેશ અંબાણીના સુપુત્ર દ્વારકા ભગવાન દ્વારકાધીશ પાસે પગપાળા ચાલીને જઈ રહ્યા છે. આ સમાચાર એટલા મોટા છે કે તેની વાત ન પૂછો. વળી એનાથી મોટા સમાચાર એ છે કે અનંત અંબાણી રોજ દસથી અગિયાર કિલોમીટર પગપાળા અંતર કાપી રહ્યા છે અને આ રીતે એકસો ચાલીસ કિલોમીટર જેટલું અંતર તેઓ કાપવાના છે. દેશમાં સમાચારોની એટલી અછત છે કે પગપાળા ચાલીને જતા માણસના સમાચાર અમારે પત્રકારોને દુનિયાને બતાવવા પડી રહ્યા છે. આમ તો પત્રકારોની કલમ અને શબ્દો કોઈને હીરો તો કોઈને ઝીરો બનાવી શકે એ તાકાત ધરાવે છે, પણ જ્યારે કલમ કે શબ્દો હરાજીમાં વેચાતા હોય એવી સ્થિતિ હોય ત્યારે આ વાત કરવાનો કોઈ મતલબ રહેતો નથી. તમે જેને નિષ્પક્ષ પત્રકાર માનો છો, જે ચેનલ કે અખબારોને તમે નિષ્પક્ષ માનો છો, તેને તમારે ધ્યાનથી જોવા જોઈએ, કારણ કે ક્યારે અને કેવી રીતે તેઓ તમારા મનમાં શું બેસાડી દે છે તેનું તમે નક્કી નથી કરી શકતા. એ પ્રકારની સ્થિતિ છે. ખેર, ગાંધી કહેતા હતા કે પત્રકારત્વ સેવા હોઈ શકે, વ્યવસાય નહીં. પણ હવે તો માત્ર ગાંધી જ ચાલે છે એવો સમય ચાલી રહ્યો હોય તેવું અમને લાગે છે. અનંત અંબાણી ધનાઢ્ય પરિવારમાંથી આવે છે અને તેમણે અઠ્યાવીસ માર્ચે મોટી ખાવડી ખાતેથી દ્વારકા સુધીની એકસો ચાલીસ કિલોમીટરની પદયાત્રા શરૂ કરી છે અને દસ એપ્રિલના રોજ તેઓ દ્વારકામાં જન્મદિવસ ઉજવવાના છે. તેઓ રોજ રાત્રે રાત્રે ચાલે છે અને રસ્તામાં તેમને મુલાકાતીઓ મળી જાય છે અને તેમની સાથે તેઓ સંવાદ પણ કરે છે. એવું કેટલાક કહેવાતા સ્વતંત્ર, નિષ્પક્ષ અને નિષ્ઠાવાન પત્રકારોની ચેનલ પરથી સમાચાર મળે છે અને તેમાંથી જ અમારા ધ્યાને આવ્યું કે અનંત અંબાણીએ બસો પચાસ જેટલી મુરગીઓ રસ્તા પર જઈ રહેલા ટ્રકને અટકાવી ડબલ પૈસા આપી અને ખરીદી લીધી અને બચાવી લીધી, જેના કારણે કહેવાતા સ્વતંત્ર પત્રકારોએ મહિમા મંડન શરૂ કર્યું કે અનંત અંબાણી ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને પ્રાણી, પશુ, પંખી પ્રત્યે એટલી સંવેદના ધરાવે છે કે તેમણે કતલખાને જતી મુરગીઓને બચાવી માનવતાનું મહાન ઉદાહરણ પૂરું પાડ્યું છે. પણ કોઈ પત્રકારે તો સવાલ કરવાનો હતો કે મુરગી કઈ પ્રજાતિની હતી અને કેટલા દિવસ આ મુરગીનું આયુષ્ય હોય છે, કારણ કે મારી જાણકારી પ્રમાણે બ્રોઇલર મુરગીનો ખોરાક તરીકે મોટા પાયે ઉપયોગ થાય છે અને તેની આયુષ્ય બેતાલીસ દિવસ સુધીની હોય છે. ક્યારેક આ દિવસોમાં વધારો ઘટાડો પણ થતો હોય છે. સ્પષ્ટ કરી દઉં કે અનંત અંબાણીએ મુરગી ડબલ પૈસા આપીને ખરીદે છે તેવું માધ્યમો કહે છે, માટે તેના માલિકને કોઈ આર્થિક નુકસાન નહીં થયું હોય અને મને આ કાર્યનો કોઈ વિરોધ પણ નથી. પરંતુ મારો સવાલ એ છે કે માણસો હાડમારી ભોગવી સરકારી અનાજ પર નિર્ભર છે તેવા દેશમાં આપણે જીવીએ છીએ. ખેડૂતો વાર્ષિક છ હજાર સરકારી સહાયના મોહતાજ છે. યુવાનો બેરોજગારી અને સરકારી નોકરી માટે કકળાટ કરી રહ્યા છે, ત્યારે આવા મહિમા મંડન કરવા કેટલા યોગ્ય? કારણ કે સતત લોકો અને વિપક્ષ કહેતા રહ્યા છે કે ઉદ્યોગપતિઓને આ દેશમાં બખ્ખા છે.
વળી અનંત અંબાણી વંતારામાં પ્રાણી પંખીઓ માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે અને તેમને ખાસો અનુભવ પણ છે, માટે એમને ખબર પણ હશે જ કે આ મુરગીઓ જે તેમણે બચાવવા માટે ખરીદી લીધી છે તેની આયુષ્ય કેટલી હોય. તો પછી શું અનંત અંબાણીએ સ્ટન્ટ કરી સમાચારોની સુર્ખીઓ મેળવી લીધી હશે? તેવો પણ સવાલ મનમાં કેમ પેદા ન થાય? ખેર, સવાલ થાય કે ન થાય, પણ કદાચ એ વાત તો થાય કે હમણાં જ થોડા દિવસ પહેલા ઓલ્ટ ન્યૂઝે એક વિડીયો મારફતે એક અહેવાલ પ્રસારિત કર્યો, જેમાં તેમણે ત્રણ હજાર એકરમાં ફેલાયેલા અને બે હજાર જેટલા પ્રાણીઓ સાથેના વંતારાની વાત કરતા કહ્યું કે દેશના કેટલાક અંગ્રેજી માધ્યમોમાં વંતારાને લઈ એક અહેવાલ છપાયો હતો જે અચાનક ડિલીટ થઈ ગયો અથવા તે લિંક પર પોઝિટિવ સમાચાર બતાવવા લાગ્યા હતા. ઓલ્ટ ન્યૂઝના કહેવા મુજબ જે વંતારાનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચાર માર્ચ બે હજાર પચીસના રોજ કર્યું, તેના પહેલા જ આમ તો વંતારામાં કેટલી હસ્તીઓ મુલાકાત લઈ ચૂકી હતી. વાસી ઉદ્ઘાટન હશે, પણ આ વંતારાને લઈ છ માર્ચના રોજ સાઉથ આફ્રિકાના પર્યાવરણ મંત્રીને એક રજૂઆત કરતો પત્ર વાપસા એટલે કે Wild Life Animal Protection Forum South આફ્રિકાએ લખ્યો હતો, જેમાં ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી કે વંતારામાં જે પ્રાણીઓને રેસ્ક્યુ અને રિહેબના નામે આયાત કરવામાં આવેલા છે, એટલે કે ઇમ્પોર્ટ કરવામાં આવ્યા છે, તે પૈકી મોટા ભાગના પ્રાણીઓના કિસ્સામાં ઇન્ટરનેશનલ રૂલ્સ અને વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન નોર્મ્સનું ઉલ્લંઘન હોઈ શકે છે, માટે તેના પ્રોસિજરના તમામ કાગળિયાની ચોક્કસ તપાસ કરવી જોઈએ. આ સમાચાર ભારતના કેટલાક અંગ્રેજી માધ્યમોમાં છપાયા ખરા, પરંતુ અચાનક જ આ સમાચાર ગાયબ થવા લાગ્યા, એટલે કે ડિલીટ વાગી ગયા. અને એક માધ્યમમાં તો સમાચાર જ બદલી નાખવામાં આવ્યા, એટલે કે જ્યાં નેગેટિવ લાગતા સમાચાર હતા ત્યાં પોઝિટિવ સમાચાર બતાવવા લાગ્યા, જેમાં વંતારાને મોડલ ગણાવી એ પ્રકારના સમાચાર શો થઈ રહ્યા હતા. પણ આવું થયું કેમ? તો ઓલ્ટ ન્યૂઝના જણાવ્યા મુજબ તેમણે આ અંગે જેમણે સમાચાર નથી હટાવ્યા તેવા વાર્તા ભારતી સમાચાર વેબસાઇટનો સંપર્ક કર્યો તો તેમને જવાબ મળ્યો કે તેમને પણ નોર્થ ઇસ્ટ નાઉની જેમ જ સંપર્ક કરવામાં આવ્યો હતો, પણ તેઓ માન્યા નહીં. આ સંપર્ક કોણે કર્યો હતો? તો ઓલ્ટ ન્યૂઝના કહેવા પ્રમાણે રિલાયન્સ કોર્પોરેટ કમ્યુનિકેશનના માણસે આ સંપર્ક કર્યો હતો. જો આ વાત સાચી હોય તો સવાલ થાય કે શું રિલાયન્સ વંતારાનું કંઈ નેગેટિવ છપાય જ નહીં તેના માટે કમ્યુનિકેશન કરી પત્રકારોના સંપર્કમાં રહેતું હશે ખરું? ખેર, હવે અગત્યની વાત કરીએ તો જે વાપસાએ પત્ર લખી સાઉથ આફ્રિકાના મંત્રીને અરજી, જે ઓલ્ટ ન્યૂઝે વેબસાઇટના આર્કાઇવ્સમાંથી શોધી અને લોકોની સમક્ષ મૂક્યો છે. આ બધું સાંભળી સવાલ કેમ ન કરવો જોઈએ કે અનંત અંબાણીના મહિમા મંડન માટે ટૂંકું આયુષ્ય ધરાવતા બસો પચાસ મરઘા બચાવી મીડિયાને એક પ્લોટ તૈયાર કરી આપવામાં આવ્યો હોય. ખેર, વધારે હાલ કંઈ નથી કે એવું કહેવાનું હશે ત્યારે કહેતો રહીશ, પણ ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કે આ અહેવાલ બાદ અમે અમારા સમાચાર અને અમારા પરિવારની સુરક્ષા વધી જશે. સાથે જ ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કે તમે જ તો કહ્યું હતું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને ધર્મનો ફેલાવો થાય છે ત્યારે હું સ્વયં જન્મ ધારણ કરું છું. સજ્જનોની રક્ષા, દુષ્ટોના વિનાશ અને ધર્મની પુનઃસ્થાપના માટે હું દરેક યુગમાં અવતરિત થતો રહ્યો છું. જ્યારે પૃથ્વી પર ધર્મનું સામ્રાજ્ય છવાઈ જાય છે, ધર્મનો ક્ષય થાય છે, ત્યારે ધર્મની પુનઃસ્થાપના કરવા ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પૃથ્વી પર અવતાર ધારણ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ, અમે તમારી પ્રતીક્ષામાં છીએ. નમસ્કાર.